દુર્ગાષ્ટમી નિમિત્તે 51 બાળ શ્રમયોગીઓને નવા વસ્ત્રો અર્પણ કરાયા. દુર્ગાષ્ટમી નિમિત્તે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી ભગવતી વિદ્યા મંદિર બાળ શ્રમયોગીઓને અક્ષરદાન શાળાના 51 બાળ શ્રમયોગીઓને નવા વસ્ત્રો, ચશ્મા, મોજા, દાંતિયા, પાકીટ સહિતની વસ્તુઓ દાતાશ્રી જે કે અંતાણી પરિવાર દ્વારા અર્પણ કરાતા બાળ શ્રમયોગીઓએ ખુશી વ્યક્ત કરી દાતાશ્રી પરિવારને અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. દરેક નાના ભૂલકાઓ, બાળકો, રંક બાળકો તથા દીકરીઓએ નવરાત્રિ પર્વની ખુશી વ્યક્ત કરી હતી. વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, શિક્ષિકા બિંદિયાબેન પંડ્યાએ સંભાળી હતી. Report by Karan Vaghela, Bhuj.
નવલી નવરાત્રિનો આજે દુર્ગાષ્ટમીનો દિવસ એટલે બહુ અગત્યનો દિવસ, કારણ કે આઠમનો એક મોટો પવિત્ર દિવસ ને આજે અમારી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત ભુજના રેલવે સ્ટેશન રોડ ઉપર કોલીવાસની અંદર એક અમારી એવી શાળા આવેલી છે જે બાળ સહયોગીને અક્ષરદાન આપે. એવી શાળાની અંદર આજે અમદાવાદના એક અમારા દાતા જે કે અંતાણી પરિવાર દ્વારા આ બધાએ બાળકોને નવા ડ્રેસ આપવામાં આવે છે, સાથે સાથે જરૂરી વસ્તુઓ પણ આપવામાં આવી છે. આજે આ નાના ભૂલકાઓ, નાના બાળકો બધા ખુશ થયા છે, કારણ કે આજે દુર્ગાષ્ટમીનો દિવસ છે ને એ દિવસે એક દાતા દ્વારા સરસ મજાની ગિફ્ટ આ બાળકોને આપવામાં આવી છે, નવા વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે, એટલે બાળકો આજે બહુ જ ખુશ થયા છે. ભગવતી વિદ્યાધામ મંદિર એટલે અમારી શાળા, કે જે શાળા આજે ઘણા વર્ષોથી અમે જોઈએ છીએ કે એ બાળકો, અમે એવા બાળકો લઈ આવીએ કે જે શાળાએ ન જતા હોય, એમને શરૂઆતમાં તો અમે શાળાએ જતા કરીએ અને ત્યાર પછી એને જુદી જુદી શાળાઓમાં જે નજીક શાળા હોય અને જ્યારે જ્યારે સરકારશ્રીનો કાર્યક્રમ આવે, પ્રવેશોત્સવ, ત્યારે અમે જુદી જુદી શાળાઓમાં આ ભૂલકાઓને, આ બાળકોને, આ દીકરીઓને એડમિશન અપાવીએ અને ત્યાંથી એ વાંચતા લખતા થઈ અને સ્કૂલમાં સેટ થઈ જાય એ માટે માનવજ્યોત સંસ્થા આજે વર્ષોથી કામ કરે છે. આજે દુર્ગાષ્ટમી તહેવાર નિમિત્તે અમારા એક દાતા જે કે અંતાણી પરિવાર દ્વારા આ બધાએ બાળકોને નવા ડ્રેસ આપવામાં આવ્યા છે, સાથે સાથે જરૂરી વસ્તુઓ પણ પૂરી પાડવામાં આવી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.